કલાકે. સડકથી લઈ સંસદ સુધી ખેલાતા રાજકીય દાવપેચ, સામાજિક સમસ્યાઓ સામે ઉઠતા પ્રશ્નો અને પડકારો તેમજ આર્થિક ચઢાવ ઉતારનું વિશ્લેષણ કરતો કાર્યક્રમ એટલે કરંટ ટોપિક. દરરોજ બપોરે એકત્રીસ કલાકે, પુનઃ પ્રસારણ સાંજે પાંચ કલાકે.
જનતાની.
નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક, Playground સ્પોર્ટ શોમાં આપણી વિશેષ રજૂઆત છે આઈપીએલને લઈને, યુવા આઈપીએલ બે હજાર ચોવીસ. વાત કરીશું રવિવારે જે બે મેચો રમાઈ એ બંને મેચોને લઈને શું સમીકરણો બન્યા, કઈ ટીમ કોના ઉપર કેવી રીતે હાવી થઈ ગઈ એના વિશે પણ ચર્ચા કરીશું. ખાસ કરીને રવિવારે રાજસ્થાન રોયલ્સ અને લખનૌ વચ્ચેની મેચ રહી, એમાં જે લખનૌ સુપર જાયન્ટ્સને વીસ રને રાજસ્થાને હરાવ્યું. અને એના પછી જ્યારે વાત કરીએ અમદાવાદમાં રમાયેલી, નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાયેલી ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચેની મેચ, એમાં ગુજરાત ટાઇટન્સ એ પ્રથમ મેચની અંદર એનો જે ત્રણ વર્ષ પહેલાંનો જે સિલસિલો છે કે પહેલી મેચ જીતવાનો એ યથાવત રાખ્યો. શુભમન ગિલના નેતૃત્વ હેઠળ ગુજરાત ટાઇટન્સ પહેલી મેચ જીત્યું. ખેર, આ તમામ સમીકરણો છે, એની સાથે સાથે એ પણ વાત કરવી છે કે મુંબઈ ઇન્ડિયન્સ અને રોહિત શર્મા, આ દર્શકો વચ્ચે ક્યાંક જે હજુ જે ઇમોશન્સ જોડાયેલા છે રોહિત શર્માને લઈને એ પણ ક્યાંક ગ્રાઉન્ડ ઉપર જોવા મળ્યા. પ્રેક્ષકોના હુટિંગ્સ જોવા મળ્યા રોહિત શર્માના નામને લઈને. હાર્દિક પંડ્યાને સપોર્ટ, ક્રાઉડ સપોર્ટની જે વાત હોય છે, કારણ કે આઈપીએલ એક સૌથી મહત્વની વસ્તુ એ ક્રાઉડ ફીલ, એ ક્રાઉડ સપોર્ટ મળતો હોય છે, પરંતુ એનો અભાવ ક્યાંક હાર્દિક પંડ્યાના નામે રહ્યો. આ તમામ વાતો છે, આ તમામ વાતો ઉપર ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you so much, Parth.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું, ચર્ચાને આગળ લઈ જઈશું, તે પહેલા એક નજર કરીશું સ્પોર્ટ રિપોર્ટ પર. રવિવારે રમાયેલ બે મેચોમાંથી પ્રથમ મેચ રાજસ્થાન રોયલ્સે લખનૌ સુપર જાયન્ટ્સને વીસ રને હરાવ્યું, જ્યારે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ગુજરાત ટાઇટન્સે શાનદાર જીતનો ઝંડો લહેરાવી મુંબઈ ઇન્ડિયન્સને પરાજયનો સ્વાદ ચખાડ્યો હતો. ગુજરાત છોડીને રોહિત શર્માને હટાવીને કેપ્ટન બનનાર હાર્દિક પંડ્યાનું નામ ટોસ માટે જાહેર થતાં જ હુટિંગ શરૂ થઈ ગયું હતું અને રોહિત શર્મા, રોહિત શર્માના નારા સાંભળવા મળ્યા હતા. સમગ્ર મેચમાં હાર્દિક પંડ્યાનું પ્રદર્શન પણ કંઈ ખાસ રહ્યું ન હતું. બોલર તરીકે ત્રણ ઓવર્સમાં ત્રીસ રન આપ્યા હતા.
બેટર તરીકે માત્ર અગિયાર રન બનાવી ટીમને તેના સ્કોરની જરૂર હતી ત્યારે આઉટ થઈ ગયો હતો. હાર્દિક પંડ્યાને કોઈ ક્રાઉડ સપોર્ટ મળ્યો ન હતો અને સિમ્પથી શુભમન ગિલ તરફ જોવા મળી હતી. જો કે લોકોએ રોહિત શર્માના ચોગ્ગા છગ્ગાને માણ્યા હતા, જેને ઓગણત્રીસ બોલમાં તેતાલીસ રન બનાવ્યા હતા. મેચ બિલકુલ મુંબઈની તરફેણમાં ચાલી રહી હતી, જ્યારે છેલ્લી ઓવર્સમાં મુંબઈને જીતવા માટે ઓગણીસ રનની જરૂર હતી અને ઉમેશ યાદવ છેલ્લી ઓવરને લઈને આવ્યો. પ્રથમ બોલે હાર્દિકે સિક્સ ફટકારી, બીજા બોલે બાઉન્ડ્રી ફટકારી, ત્યારે ગુજરાત કેમ્પમાં નિરાશા વ્યાપી હતી. પણ ઉમેશે પોતાની લેન્થમાં ચેન્જ કરતા હાર્દિક તેવટિયાના હાથે ઝીલાઈ ગયો. ચોથા બોલે ચાવલાને પણ ઉમેશે બાઉન્ડ્રી પર રાશિદના હાથે ઝીલાવી સન્નાટો મચાવી દીધો. ત્યારબાદ બુમરાએ એક રન અને મુલાનીએ એક રન ફટકારતા કુલ સ્કોર બન્યો માત્ર એકસો બાસઠ અને જોતજોતામાં મેચ હાથમાંથી નીકળી ગઈ. સતત પ્રથમ મેચ હારવાની મુંબઈની પરંપરા જળવાઈ રહી અને ગુજરાત ટાઇટન્સે સતત ત્રીજા વર્ષે પોતાની પ્રથમ મેચ જીતી હતી. Bureau report, sport desk, Ahmedabad.
અશોકભાઈ, ચર્ચાને આગળ વધારીએ છીએ. પહેલો પ્રશ્ન એક સ્વાભાવિક રીતે એ થાય કે બે મેચો રમાઈ, બંનેની અંદર ક્યાંક ઉતાર ચઢાવ જોવા મળ્યા, અલગ અલગ સમીકરણો હતા. પ્રથમ મેચની જ્યારે વાત કરીએ, રાજસ્થાન રોયલ્સની જ્યારે વાત કરીએ, રાજસ્થાને જીત મેળવી, વીસ રને લખનૌને હરાવ્યું. આ પરિસ્થિતિને જોતા સંજુ સેમસન જે કેપ્ટન છે રાજસ્થાનના, એમના બાવન બોલમાં બ્યાસી રન, આ ક્યાંક મહત્વના રહ્યા. કેટલા મહત્વના આ રન?
સી પાર્થ, બેઝિકલી રાજસ્થાન રોયલ્સ એ ટોચની ટીમ છે મારી દ્રષ્ટિએ, કારણ કે આ ટીમ પાસે એટલા જબરજસ્ત બેટર્સ છે, એટલા જબરજસ્ત બોલર્સ છે. ઓફકોર્સ એ ટોપમાં આવે છે પણ ખરી, but they are not able to clinch the title. બહુ જ સારામાં સારી બેટિંગ લાઇનઅપ ધરાવતી ટીમ જો કોઈ હોય તો રાજસ્થાન રોયલ્સ છે, કારણ કે એમની પાસે યશસ્વી જયસ્વાલ જેવા સર્વાધિક સ્કોર લાસ્ટ આઈપીએલમાં બનાવનાર ખેલાડી છે. ત્યાર પછી જોસ બટલર છે કે જે ખતરનાક ખેલાડી છે, કે જેની સેન્ચુરીઝ કેટલી બધી એક સિઝનમાં બની હતી આપણે સૌ જાણીએ છીએ. ત્યાર પછી સંજુ સેમસન પોતે છે, is the man always in form અને બહુ જબરજસ્ત પ્રદર્શન કરે છે. ત્યાર પછી રિયાન પરાગ છે, હેટમાયર છે, વેસ્ટ ઇન્ડિઝના જબરજસ્ત ખેલાડી. અને ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે ધ્રુવ જુરેલ, કે જેઓ તાજેતરમાં ટેસ્ટ શ્રેણીમાં બહુ શાનદાર પ્રદર્શન જેમણે કર્યું. તો અહીંયા આગળ એક બેટિંગ લાઇનઅપ તમે જુઓ તો હું રાજસ્થાનની બેટિંગ લાઇનઅપને ખૂબ મજબૂત ગણું. લખનઉ સુપર જાયન્ટ સામેની સાઈડ તમે જુઓ તો નો ડાઉટ કે they have also good potential players. રાહુલની કેપ્ટનશીપ હતી, રાહુલ પોતે સારું રમ્યા પણ ખરા, પૂરન છે એની અંદર. તો ક્યાંક ને ક્યાંક એના જે બેટર્સ છે એના કરતા રાજસ્થાન રોયલ્સના બેટર્સ બહુ ઇમ્પ્રેસિવ લાગ્યા. અને સૌથી અગત્યની વાત, જે રીતે રાજસ્થાન રોયલ્સે પહેલા બેટિંગ કરી અને જે સ્કોર મૂક્યો, that was fantastic. One ninety three no score એક બહુ મોટું ફાઇટિંગ ટોટલ છે. અને બીજું, even while bowling they have got their best of the bowler. Trent Boult આજે મુંબઈ ઇન્ડિયન્સનો મુખ્ય બોલર હતો, એ now he is there in Rajasthan. Yuzvendra Chahal છે કે જે સર્વાધિક વિકેટો લઈ ચુક્યા છે, એ ખેલાડી આમાં છે. તો આ બધાની સામે નો ડાઉટ કે લખનૌ સુપર જાયન્ટ્સ એટલો સ્કોર કરી ના શકીને વીસ રનનું છેટું પડ્યું, પણ ગઈકાલે સંજુ સેમસનની જે ઇનિંગ હતી, that was fantastic. છગ્ગા ચોગ્ગાથી ભરેલી આ ઇનિંગને છ છગ્ગા માર્યા છે સાહેબ એણે અને જબરજસ્ત જેને કહેવાય કે એક મનોરંજન પૂરું પાડ્યું છે. અને સાથે સાથે આ વખતે ક્યાંક પોતાનો દાવો મજબૂત કર્યો છે કે now we are in the race. એટલે જે આ મેચ રમાઈ એમાં જે રીતે વિજય મેળવ્યો છે, જે રીતે એના બેટિંગ કરી છે, જે રીતે એની ટીમે સારું પ્રદર્શન કર્યું છે, I think આ ટોચની ચાર ટીમોમાંની એક ટીમ તો છે જ. એકવાર તો નો ડાઉટ ચેમ્પિયન પણ બની છે આ ટીમ. તો ક્યાંક ને ક્યાંક એક અપેક્ષા ચોક્કસ છે કે આ ટીમ એક મજબૂત પ્રદર્શન કરે. અને what you say is very correct, captain leading from the front. અને એ જે કેપ્ટનના જે રન્સ બન્યા છે, જે નો બાવનમાં બ્યાસી run, I think that is something which it makes all the difference. હું માનું છું કે રાજસ્થાન પાસે પોટેન્શિયલ છે. લખનઉ, કે રાહુલ ઘણીવાર રમવાના છે, નથી રમવાના, આમ છે તેમ છે, ઘણી બધી વાતો ચાલી, ટીમમાં ના રમ્યા, પછી આઈપીએલમાં રમવા માટે તૈયાર થઈ ગયા, અર્ધ સેન્ચુરી પણ મારી, પણ એની ટીમને ક્યાંય વિજય અપાવવામાં સફળ થયા નહીં. જી.
બિલકુલ. ચેન્નઈ કે ચેન્નઈ કે આરસીબી ની વાત કરીએ કે પછી રાજસ્થાન લખનઉની વાત કરીએ, ગુજરાત મુંબઈની વાત કરીએ, જે પ્રથમ મેચોની અંદર જે જીતની એક ભૂખ હોય છે એને એનાથી એક શરૂઆત, એક બુસ્ટઅપ મળતું હોય છે ટીમને. કેએલ રાહુલની વાત કરીએ, લખનઉની વાત કરીએ, કેએલ રાહુલની અર્ધસદી ક્યાંક એટલી મહત્વની ના સાબિત કે કારણ કે કારણ કે પાછળ જે ખેલાડીઓની વાત હતા, બદોની છે, પડિક્કલ છે, ડિકોકની એક નિષ્ફળતા શું લખનઉ માટે ટીમને ભારે પડી ગઈ એવું કહી શકાય? કારણ કે કેએલ તો બરાબર રમી ગયા.
આ એક બહુ અગત્યની વાત છે કે it is team game, it is not a individual game. એક ખેલાડીના રન કરવાથી કશું થવાનું નથી. જે રીતે આપણે જોયું કે જયસ્વાલે પણ રન કર્યા, પરાગે પણ રન કર્યા, સંજુએ પણ રન કર્યા, એ એ રીતે કોન્સોલિડેશન હોવું જોઈએ. તમારો કેપ્ટન સારું રમે એનો અર્થ એ નહીં કે બાકીના ખેલાડીઓ ના રમે. અને ડિકોક જે આટલો ખતરનાક બેટર તરીકે આપણે જાણીએ છીએ અને જે કેએલ કેએલ રાહુલ છે, ત્યાર પછી પડિક્કલ છે, this all are very no બહુ જ મોટા મોટી અમાઉન્ટ આપીને ખરીદાયેલા ખેલાડીઓ છે અને they are suppose to play some good game you know. અને એ જયારે ના સપોર્ટ મળે અને તમે જયારે ટાસ્ક તમારી પાસે બહુ મોટું હોય, વન નાઇન્ટી ફોર નું તમે ટાર્ગેટ લઈને ચાલતા હો જીતવા માટે, અને એ વખતે જો તમારા સ્પેશિયલાઇઝ બેટર્સ ના ચાલે તો પછી પૂંછડિયા ખેલાડીઓ પર તમે એટલો ભરોસો ના રાખી શકો. એટલે અહીંયા દરેક ટીમની એ મોટી નબળાઈ અથવા તો પ્લસ પોઈન્ટ રહેશે કે જે ટીમના ટોચના ચાર સૌથી વધારે મોંઘા ખેલાડીઓ જે બેટિંગ કરવા માટે જ એમનું સ્થાન ટીમમાં છે, એ if they are not performing, તો અહીંયા આગળ સમગ્ર ટીમના પરફોર્મન્સ ઉપર અસર જોવા મળે છે. આ એક બહુ સીધો સાદો દાખલો છે. એટલે તમારા ટોચના પાંચ બેટર્સ જો નથી ચાલતા, it means તમારી ટીમ રમવા માટે ફિટ નથી, એટલે જીતવા માટે ફિટ નથી. પહેલી મેચની જીત કેટલી અગત્યની? હું માનું છું ત્યાં સુધી આ એક બહુ મહત્વની બાબત છે કે પહેલી મેચ તમે રમો છો, તમારી તૈયારીઓ ડેફિનેટલી ઘણા બધા વખતથી તમે આઉટ ઓફ ક્રિકેટ છો, તમે ટચમાં છો નહીં, તમે સડનલી મેદાન ઉપર ઉતરો છો, ત્યાં ઉતરી તમારે ચોગ્ગા છગ્ગા સીધા ફટકારવાના છે. ઘણા ખેલાડીઓ એવા છે કે જેઓ ડોમેસ્ટિક ક્રિકેટ કે બીજી કોઈ ક્રિકેટ નથી રમતા, એ પહેલી વાર ઉતરે છે. તો હું માનું છું કે આ બધા માટે પણ આ બહુ અગત્યનું છે કે પહેલી વાર આવીને તમે તમારી રિધમ મેળવી લો છો, રન્સ બનાવવાના શરૂ કરી દો છો, ચોગ્ગા છગ્ગા મારી શકો છો તમે, તો એ ક્યાંક ને ક્યાંક એન્ડોર્સમેન્ટ છે કે તમે આગળ પણ સારું રમી શકશો. એટલે પહેલી જીત પણ મહત્વની છે અને જે જીતના સમીકરણો છે એ સમીકરણોમાં ટોચના પાંચ બેટર્સનું કોન્ટ્રીબ્યુશન એ ટીમના એસી ટકા રન્સ હોવા જોઈએ. If it is happening તો તમે મેચને જીતી શકો. એ ક્યાંક સમીકરણો અહીંયા આગળ લખનૌની ફેવરમાં ના આવ્યા અને દેટ એનું કારણ બે બે ત્રણ કારણ છે. They've got a good bowlers also. એટલે પહેલી વસ્તુ એ થઈ કે તમારા બોલર્સે બહુ રન આપી દીધા, એકસો ત્રાણું રન આપી દીધા અને પછી તમારે રિટર્નમાં છે તો તમે એના જે બોલર્સ છે એમનો સામનો કરી ના શક્યા. તો અહીંયા જો તમારી ટીમને વ્યવસ્થિત જીતાડવી હોય તો તમારા બોલરોએ સારી બોલિંગ કરીને પ્રતિસ્પર્ધી ટીમને એક લિમિટેડ સ્કોરમાં આઉટ કરવી પડે તો આ તમે જીતી શકો. તો અહીંયા આગળ એ સમીકરણો જે છે એ સમીકરણો બંધ બેસતા આવતા નથી. નો ડાઉટ કે it is a first game, એટલે અત્યારે તો બધા ગોઠવતા હોય કે ભાઈ કઈ રીતે આખી મેચને એ કરવી અથવા તો કઈ રીતે બેટિંગ બોલિંગ ઓર્ગેનાઇઝ કરવી, it will take some time. પણ જો એકાદ બે મેચની અંદર જો લખનઉ રિધમ નથી લઈ શકતી તો પછી એમનો જીતવાનો ચાન્સ અથવા તો ટોપ ફોરમાં આવવાના ચાન્સ થોડા ઓછા થઈ જાય છે, કારણ કે દરેક ટીમ અહીંયા જીતવા માંગે છે. અને બીજી અગત્યની વાત એ પણ છે, શરૂઆતમાં ટીમ ઓર્ગેનાઇઝ ના હોય, શરૂઆતમાં પ્લસ માઇનસ થતું હોય, તે વખતે જીતી લેવી, જીતીને બે પોઈન્ટ્સ લેવા, that is very crucial. અત્યારે શરૂઆતમાં તમને બે પોઈન્ટ મળી જાય સામેની ટીમ સામે, કારણ કે હજુ એ લોકોનું સેટિંગ બરાબર ના થતું હોય, કયો બેટ્સમેન આવશે, કેમ આવશે, બોલિંગ શું છે, બેટિંગ શું છે, ઇમ્પેક્ટ પ્લેયર કોણ છે, તો એ વખતે જો તમે જીત મેળવી લો છો એ તમને બહુ જ મોટો ફાયદો કરાવે છે. That benefit has gone to Rajasthan Royals. તો સંજુ સેમસનને એ બેનિફિટ મળ્યો કે એણે પહેલી મેચ પોતાના તરફે કરી દીધી.
બિલકુલ. હવે ક્યાંક એક હાઈ હાઈ ફ્રીક્વન્સી વાળી મેચની જો વાત કરીએ તો ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ, આપ તો ત્યાં મેચની અંદર હતા, નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર આ મેચ રમાઈ અને મહત્વની વસ્તુ ક્યાંક શરૂઆતથી જ એક પ્રેક્ષકોનું એક રૂઝાન હોય કે રોહિત શર્મા માટે સિમ્પથી હોય અને એ સિમ્પથી ક્યાંક ગુજરાત ટાઇટન્સમાંથી એ મૂવ થઈને શુભમન ગિલ તરફ પહોંચી હોય. મુંબઈ ઇન્ડિયન્સની અને ગુજરાત ટાઇટન્સની વાત કરીએ તો હાર્દિક પંડ્યા કે જે નવા કેપ્ટન બન્યા મુંબઈ ઇન્ડિયન્સના, ક્યાંક મુંબઈ ઇન્ડિયન્સ માટે એમનું નસીબ એક પુરવાર ના થયું, નસીબ સાથ ના આપ્યો, બેડલક કહી શકીએ આપણે, શું પરિસ્થિતિ કહી શકીએ, કારણ કે પહેલી મેચ હારવી પડી અને ક્યાંક મુંબઈ ઇન્ડિયન્સનો એક ઇતિહાસ રહેલો છે કે સતત પહેલી મેચ હંમેશા હારતું રહ્યું છે. અને સામે સામે પક્ષે જો વાત કરીએ કે પ્રેક્ષકો
સી, બેઝિકલી પહેલી મેચ હારવાની જો તમે વાત કરો તો મુંબઈ ઇન્ડિયન્સ, હું માનું છું કે પહેલી મેચ જે હાર્યું એ તો એક ઇતિહાસ હતો, એ પ્રમાણે ચાલ્યો કે ચલો ભાઈ પહેલી મેચ હારે. પણ જે રીતે ટોસ કરતી વખતે રવિ શાસ્ત્રીએ જેવું નામ લીધું હાર્દિક પંડ્યાનું, તે વખતે હુટિંગ થયું છે, અથવા તો જે રીતે ગુજરાત ટાઇટન્સના અથવા તો ગુજરાતના અમદાવાદના મેદાન પર હાજર રહેલા પ્રેક્ષકોએ જે રીતે અણગમો વ્યક્ત કર્યો, એ અણગમો ક્યાંક ને ક્યાંક હાર્દિક પંડ્યા માટે બહુ કપરો સાબિત થયો. કારણ એ કહેવું છે કે સિમ્પથી વસ્તુ ચોક્કસ છે કે ભાઈ ગુજરાતનું નામ તો છે, ગુજરાતનો ખેલાડી ભલે નથી, ગુજરાતનો એકમાત્ર ખેલાડી હાર્દિક પંડ્યા ટીમમાં હતો, એ ટીમને છોડીને મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન તરીકે ગયો અને રોહિત શર્માને કોઈ કારણસર નીચે ડ્રોપ કરી દેવામાં આવ્યા, તો ક્યાંક લોકોના ગળે ઉતરતું નહોતું આ. તો એ ક્યાંક કાલે દેખાયું. જ્યારે ટોસ કરવા આવ્યા ત્યારે, જ્યારે બોલિંગ કરવા માટે આવ્યા ત્યારે, જ્યારે બેટિંગ કરવા માટે આવ્યા, દરેકે દરેક વખતે આ અણગમો પ્રેક્ષકોએ હાર્દિક પંડ્યા પ્રત્યે વ્યક્ત કર્યો અને એ ખાસ મહત્વની બાબત બની ગઈ કે સિમ્પથી, જો તમે સિમ્પથી રોહિત રોહિત થવા માંડ્યું. તમે વિચાર કરો કે રોહિત રોહિતના નારા લાગવા લાગ્યા, એનો અર્થ એ થયો કે લોકો મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન તરીકે રોહિતને જોવા માંગે છે. પહેલી એ વસ્તુ પ્રસ્થાપિત થઈ. ત્યાર પછી બેટિંગની વાત હોય કે બોલિંગની વાત હોય, ક્યાંય હાર્દિક પંડ્યા પોતાનો મજબૂત દાવો કરી શક્યું શક્યો નહીં. જીતાડવાની શક્યતા એના હાથમાં જ આખી મેચ હતી. એને પહેલા બોલે છગ્ગો માર્યો, બીજા બોલે ચોગ્ગો માર્યો, ત્રીજા બોલે આઉટ થયો. એ જીતાડી શક્યો, ફિનિશર બની શક્યો, પણ એ તક એને મળી નહીં. અને આ એક વસ્તુ છે એ ક્યાંક ને ક્યાંક એમ સંકેત છે કે ગુજરાત ટાઇટન્સની સાથે ગુજરાતના જે પ્રેક્ષકો છે એ પણ હોય એવું લાગ્યું. અને ગઈકાલે of course Shubman Gill is most decent જેને કહેવાય કેપ્ટન કહી શકાય. પત્રકાર પરિષદમાં મેં પહેલો જ સવાલ એમને એ કર્યો હતો કે ભાઈ, તમે હવે કેપ્ટન છો તો તમને શું ગુજરાતના લોકોનું સમર્થન મળશે? This was my first question, opening question press કોન્ફરન્સમાં હતો અને એણે કહ્યું કે યસ, મને વિશ્વાસ છે કે મને લોકોનું સમર્થન મળશે. અને the same thing has happened. Sympathy wave was with Shubman Gill અને અગેન્સ્ટ હાર્દિક પંડ્યા. આ એક બહુ મોટું કારણ કાલની હારનું અને જીતનું બની ગયું એમ કહી શકાય. જી.
બિલકુલ, તો ક્યાંક એવું કહી શકાય કે ગુજરાતના પ્રેક્ષકોએ, ગુજરાતની ઓડિયન્સે ક્યાંક હાર્દિક પંડ્યાને એ એટલો બિરદાવ્યો નહીં કે જે ગુજરાત ટાઇટન્સની અંદર રહીને હાર્દિકને જે સપોર્ટ, જે ચીયર અપ મળતું હતું. ટોસ જીતીને પ્રથમ બેટિંગ માટે ગુજરાતની ટીમ છ વિકેટે એકસો અડસઠ રન બનાવ્યા. શું આ રન પૂરતા હતા? ને એક એક બોલર છે બુમરાહ કે જે અનપ્લેએબલ હોય છે, શું હજુ પણ તે અનપ્લેએબલ છે એવું કહી શકીએ આપણે?
સી, પહેલી વસ્તુ તો સ્ટાર સ્ટડેડ ટીમ છે મુંબઈની team is a star studded team. એક એક થી જબરજસ્ત સિતારાઓ ભરેલા છે એની અંદર, એક એક થી ખતરનાક બેટર્સ ભરેલા છે. એટલે એની સામે આ જે સ્કોર હતો એ ડેફિનેટલી બહુ જ નાનો હતો. According to me it was, જ્યારે આ સ્કોર થયો ત્યારે પણ જે ચર્ચા પ્રેસ બોક્સમાં થઈ રહી હતી, we were just witnessing the match from the press box, કે આ સ્કોર બન્યો નહીં બરાબર. તો એ જ આજે અને યસ, તમે જે વાત કરી જસપ્રીત, he was deadly. His bowling was so quick, so accurate on to the stumps અને જે એના યોર્કર્સ જે કર્યા છે, I think that was horrible. અને એ તો ખેર એ બહુ મોટું ફેક્ટર કોઈ પણ ટીમ માટે રહેશે. જ્યારે જ્યારે જસપ્રીત બુમરાહ બોલિંગ માટે ઉતરશે, એની સામે જે બેટ્સમેન રમી શકે અથવા તો આ ચાર ઓવર બચી શકે એ શોધવા જ પડશે તમારે, અધરવાઇઝ તમારા માટે એને રમવું મુશ્કેલ છે. તો he was so deadly. અને આ તો ખેર હોમ ગ્રાઉન્ડ કહેવાય એનું તો તો Jasprit Bumrah was terrific over here અને બહુ જ જબરજસ્ત બોલિંગ કરી, ત્રણ વિકેટો લીધી માત્ર અઢાર જ રનમાં, but he was deadly. આ સ્કોર પૂરતો નહોતો, કારણ કે જે રીતે આપણે મુંબઈની બેટિંગ લાઈન જોઈએ છે, ઈશાન કિશનની વાત કરો, રોહિત શર્માની વાત કરો, હાર્દિક પંડ્યાની વાત કરો, એક એક થી સિતારાઓ ચડિયાતા છે. એટલે એની સામે આ સ્કોર નાનો કહેવાય. પણ ક્યાંક જે વસ્તુ, જે ઘટનાઓ ઘટી, જે રીતે હોલ્ડિંગ the nerves હોય એ જોવા મળ્યું, એ ક્યાંક ગુજરાતના પક્ષે જોવા મળ્યું. પણ આ પૂરતો પૂરતો સ્કોર નહોતો કે જેની સામે તમે જીતી શકો અથવા તો મુંબઈ સામે જીતવા માટે તમારે બસો પ્લસનો સ્કોર એ મિનિમમ હોવો જરૂરી છે. પણ તે છતાંય આ મેચને પોતાની મેચ બનાવીને લઈ આવ્યું ગુજરાત ટાઇટન્સ, એટલે એને સલામ કરવાનું મન થાય.
બિલકુલ, એક મહત્વનો પ્રશ્ન સોશિયલ મીડિયાની અંદર ખૂબ ચર્ચાની અંદર છે. એ એ પ્રશ્ન ક્યાંક એટલા માટે પૂછવો છે કારણ કે લોકો અત્યારે એ વસ્તુ વિચારી રહ્યા છે કે હાર્દિક પંડ્યા ગુજરાત ટાઇટન્સને છોડીને ગયા, શુભમન ગિલ ભલે કેપ્ટનશીપ કરી રહ્યા છે, પરંતુ ગુજરાત ટાઇટન્સની પાછળ જો માસ્ટર માઇન્ડની વાત કરવામાં આવે તો ગ્રાઉન્ડની બહાર બેઠેલા આશિષ નેહરા, આશિષ નેહરા સતત એક્ટિવ જોવા મળે અને સોશિયલ મીડિયામાં એ વસ્તુ અત્યારે વાયુ વેગે પસરી રહી છે કે ગુજરાત ટાઇટન્સને જીતાડવા પાછળનું સૌથી મોટું જો મગજ દોડતું હોય તો એ આશિષ નેહરા છે. શું એવું આપણે માની શકીએ કે આશિષ નેહરાની મેન્ટરશીપમાં ગુજરાત ટાઇટન્સ મજબૂત છે?
એબ્સોલ્યુટલી. તમે જુઓ, આ તો ઠીક છે, બે વર્ષથી હું તો એમને જોતો આવ્યો છું, સતત ફોલો કરતો આવ્યો છું, એમને મળેલો પણ છું. He is always you know on a move. દરેક દરેક બોલમાં he want something new. તમે એને ગઈકાલે ઇવન વેન આ જયારે મેચ ચાલતી ત્યારે પણ એની ઉપર જયારે કેમેરા હોય ત્યારે તમે જુઓ તો he is always you know puzzle કે આમ નહીં આમ કર, આમ નહીં આમ કર. So he is always giving instructions. અને આ એક બહુ અગત્યની વસ્તુ છે. આ સૌથી મહત્વની વાત જો નહેરાની મને જોવા મળી તો એનું કોર્ડિનેશન છે. એ હાર્દિક પંડ્યા સાથે કોર્ડિનેશન કરતો હતો ત્યારે પણ આ જ રીતે હતું, સતત હાર્દિક પંડ્યાને બાઉન્ડ્રી ઉપર રાખે અને સતત એના ઇન્સ્ટ્રક્શન આપ્યા રાખે. સિમિલર વે ગઈકાલે શુભમન ગિલને પણ સતત ઇન્સ્ટ્રક્શન આપે રાખી અને ક્યાં ચેન્જ કરવો, કેવી બોલિંગ કરવી, કઈ રીતે આગળ આવવું, કઈ રીતે ક્યાં. તો આ દરેકે દરેક વખતે active. So this is called something એક પેશન. એનું જે પેશન છે, એનું પેશન એવું છે કે મારી ટીમ જીતવી જોઈએ, બસ. આ જનૂન, એ જનૂન એની પત્રકાર પરિષદમાં જયારે અમે એની સાથે વાત કરીએ છીએ ત્યારે પણ જોયું છે, જ્યારે એની સાથે ઇન્ટરેક્શન અમે ઇવન અધરવાઇઝ કરતા હોઈએ ચા કોફી પીતી વખતે, તો પણ it has been the similar way. તો હું માનું છું કે he is such a passionate. ક્રિકેટનો જે કહેવાય ને કે બસ એના એના દિમાગમાં ક્રિકેટ સિવાય કંઈ જ નથી, એ પ્રકારનો એક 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 વ્યક્તિ છે. અને આ જનૂન જ ગુજરાત ટાઇટન્સને એ બે વાર રમી છે હજુ, એમાં એક વાર ચેમ્પિયન અને એક વાર રનર્સ અપ બનાવી છે. તો yes, what you say is correct. અહીંયા કેપ્ટન કરતા પણ વધારે એક્ટિવ અથવા તો પ્રોએક્ટિવ જો કોઈ વ્યક્તિ જોવા મળ્યો હોય તો એ તમને નહેરા છે. અરે he is such a wonderful guy, is such a passionate guy કે એક મિનિટ, એક ક્ષણ, એક ભૂલ જવા દેવા માંગતો નથી. દરેક વખતે એની પાસે કરેક્શન હોય છે. તો that is what it matters you know તમે જો આખા મેદાન ઉપર એ ફરતો દેખાતો હશે, આમથી આમ ને આમથી આમ, always wanted to tell something to his guys. તો હું માનું છું કે હા, ઇન્વોલ્વમેન્ટ જો હોય તો તમે જીત મેળવી શકો. અને એ અહીંયા આગળ ફલિત થાય છે કે if you are involve તો તમે ત્યાં આગળ ડેફિનેટલી જીતી શકો છો. જી.
બિલકુલ. હાર્દિક પંડ્યાની એક વાત થાય તો હાર્દિક પંડ્યા કેટલા સક્ષમ સાબિત થયા એક ખેલાડી તરીકે અને એક ફિનિશર્સ કેમ ના સાબિત થઈ શક્યા? કારણ કે જો કાલે એમના ખભા ઉપર એક ભાર હતો ને રમ્યા હોત તો એ કરી શક્યા હોત, પરંતુ માત્ર અગિયાર રનની અંદર આઉટ થઈ ગયા, તો એની પાછળનું કારણ શું રહ્યું? કેમ ફિનિશર્સ ન બની શક્યા?
સી, બહુ તમારી વાત સાચી છે, કારણ કે જે ખેલાડી ક્રિકેટથી સતત અલગ રહ્યો છે, ટુ બી વેરી પ્રિસાઇઝ, ભારતીય ટીમમાંથી રમવાની વાત આવે તો ક્યાંક ને ક્યાંક આપણે એને ક્યારેય જોયો નથી. એમ કહે તો વર્લ્ડ કપમાં જે ઈજા થઈ ત્યાર પછી કે હવે આવે છે, આજે રમશે, કાલે રમશે કરતા કરતા આઈપીએલમાં રમશે એવી વાત આવી. તો he is not in touch with the cricket cricket on the ground rather. Practice તો કરતા જ હશે, સ્વાભાવિક છે. અને એ જે બધી વસ્તુ જે છે, બધી વસ્તુ ભેગી થાય છે. When you are not on the field, તમે ફિલ્ડનો જે ટેમ્પરામેન્ટ, ફિલ્ડનું જે એસેન્સ તમારામાં આવવું જોઈએ અથવા તો એ જે ભાવ આવવો જોઈએ, હું અહીંથી ચોગ્ગા છગ્ગા મારે, he has done it.
પણ એ ફિનિશર ના બની શક્યો. સી, પહેલા મહેન્દ્રસિંહ ધોનીને ફિનિશર કહેવામાં આવતું હતું. છેલ્લા બોલે સિક્સ મારે, સિક્સ મારીને જીતાડે, છેલ્લી ઓવરમાં પચીસ રન કરવાનો હોય તો કરી બતાવે. એ ફિનિશર તરીકે હાર્દિક પંડ્યા એકવાર કહ્યું હતું કે "I am the finisher now." A finisher થોડાક વખત લાગ્યો પણ ખરો, પણ ત્યાર પછી જે એની અવર જવર શરૂ થઈ, ભારતીય ટીમમાં આવ્યા, પાછા ઇન્જરી, પાછા આવ્યા, પાછા ઇન્જરી, અને જે એક અલગ પ્રકારના ચર્ચામાં વધારે રહ્યા અધર દેન ક્રિકેટ, તો એ ક્યાંક ને ક્યાંક એમના માટે એટલું સારું ના રહ્યું. અને સિમિલર વે અત્યારે જે વસ્તુ આપણે જોવા મળી રહી છે એ છે કે એ ટીમ સાથે હતા નહીં, મીન્સ કે ઇન્ડિયન ટીમમાં રમ્યા નથી અને આઈપીએલ માટે તૈયાર થઈને આવ્યા છે, તો ક્યાંક એમ થાય કે આ તો આઈપીએલ નો ખેલાડી છે, તો એક એ ભાવ છે. હવે જયારે તમે ત્યાં ઉતર્યા છો તો એ વખતે તમારે જે કામ કરવાનું છે, તમને ખબર છે, ઉમેશ યાદવ જેવો એક અનુભવી બોલર છે, તમે એની બોલમાં પહેલા બોલે સિક્સ મારી છે, બીજા બોલે ચાર રન માર્યા છે. Every ball he is not going to give for sixers. એ દરેકે દરેક બોલ તમને છગ્ગા મારવા માટે આપવાનો નથી, એ એની પણ ટ્રીક ઓફ the trade જાણવાનો છે. તો આ વસ્તુ છે એક એક મનમાં રાખવી જોઈએ. તમે ક્યારેક આવીને બે ચાર ચોગ્ગા છગ્ગા મારી જીતાડજો, that is different story. અહીં આગળ તમે એક ટીમના કેપ્ટન તરીકે ટીમને જીતાડવાની જવાબદારી લઈને મેદાન પર ઉતરેલા ખેલાડી છો. If you are not able to do so, તો લોકો તમને જ કહેશે કે યાર, તારાથી થાય એવું હતું, તે ના કર્યું. He did not prove the finisher, એ વાત સાચી છે. બે બે બોલમાં દસ રન માર્યા ત્યારે એમ લાગ્યું કે હા, વાંધો નહીં આવે, હાર્દિક પંડ્યા જીતી જશે મેચને. પણ જે રીતે ત્યાર પછી પાસું પલટાયું અને જે ત્રીજા બોલે હાર્દિક પંડ્યાની વિકેટ ગઈ, ત્યાર પછી જે વિકેટ ચાવલાની ગઈ અને ત્યાર પછી આખી બાજી હાથમાંથી નીકળી ગઈ, તો what you say? અને બીજું, તમને આટલા બધા પૈસા ખર્ચીને કોઈ ખેલાડી તરીકે અથવા પ્લેયર તરીકે ટીમમાં બોલાવે છે, તો in that he expect something in return. બહુ મોટો ખેલાડી છે હાર્દિક પંડ્યા, એમાં કોઈ બેમત નથી, પણ એ મોટો ખેલાડી એ માત્ર ને માત્ર એના પરફોર્મન્સથી બનેલો છે. કોઈ પણ ખેલાડી બાવીસ ગજની પટ્ટીની અંદર આવે તો આ જ બાવીસ ગજની પટ્ટી એને ક્યારે બહાર ફેંકી દે એ કહેવાય નહીં. એટલે બહુ જરૂરી છે કે અહીંયા રન બને, અહીંયા વિકેટ થાય, એ જ ગણાશે. તમે જેટલા મહાન બનશો, જેટલા મોટા બનશો, પણ જે દિવસે તમે રન નહીં કરી શકો, વિકેટ નહીં લઈ શકો, એ વખતે આ ફિલ્ડમાંથી દૂર થઈ જશો. બહુ સીધી સાદી વાત છે. તો આ લોકપ્રિયતાની ચરમસીમા છે, ત્યાં ચડી તો ગયા છો તમે, હવે ત્યાં ટકશો કેવી રીતે? તો ટકી તમે માત્ર પરફોર્મન્સ જ શકો. તમે કેપ્ટન બની ગયા મુંબઈની ટીમના, હવે શું? હવે તમારે પરફોર્મ કરવાનું છે. તો ખેર, હજુ તો પહેલી મેચ છે, let us wait and watch. એવું કંઈ નથી કે હાર્દિક પંડ્યા પોટેન્શિયલ નથી, such a great player, but every player needs a performance, that is a final line. એ યાદ રાખવું જોઈએ.
બિલકુલ. એક છેલ્લો પ્રશ્ન અને સમયની મર્યાદા નડી રહી છે એટલે શોર્ટમાં આન્સર આપજો. રોહિત શર્મા અને ઇમ્પેક્ટ પ્લેયર ટ્રેવિસ સિવાયના તમામ બેટર્સ ક્યાંક નિષ્ફળ ગયા. ઉમેશ યાદવની જ્યારે બોલિંગની વાત કરીએ તો ઉમેશ યાદવની બોલિંગે જે હાર્દિક પંડ્યાના જે હાથમાં જે કોળિયો હતો જીતનો એ છીનવી લીધો. તો શું મહત્વની રહી ઉમેશ યાદવની બોલિંગ અને બીજા બેટર્સ કેમ ના ચાલ્યા, રોહિત શર્મા અને ટ્રેવિસ સિવાય?
બીજી એક સૌથી બહુ, તમે બહુ સાચી વાત કરી કે જ્યારે પત્રકાર પરિષદમાં પૂછવામાં આવ્યું હતું તો આશીષ નેહરાને કે ભાઈ, તમારી પાસે કયા બોલર ઉપર તમે હવે ડિપેન્ડ કરશો, કારણ કે મોહમ્મદ શમી નથી. મોહમ્મદ શમી એમનો બહુ મહત્વનો બોલર હતો, is not there. તો એણે કહ્યું કે ઉમેશ યાદવ છે કે જેની પાસે એક્સપિરિયન્સ છે ને એ વિકેટ લઈ આપશે, એ બોલને સ્વિંગ પણ કરી શકે છે, મુવમેન્ટ પણ કરાવી શકે છે અને વિકેટ પણ લઈ શકે છે. તો ખાસ કરીને આશીષ નેહરાએ મૂકેલો ભરોસો ઉમેશ યાદવ ઉપર એ પુરવાર કર્યો એણે અને he bowled it well. તમે કહ્યું બરાબર છે કે એના બાકીના બેટર્સ ના ચાલ્યા, કારણ કે દરેકે દરેક ઈશાન કિશન એમ સમજે સિમિલર વે એ પણ ભારતીય ટીમમાં નહોતા અને ઘણી બધી ચર્ચા થઈ એમની, he was casual, એ રીતે એની વિકેટ ગઈ. જે રીતે હાર્દિક પંડ્યા બાર તેર રન કરીને આઉટ થયા. તો અહીંયા આગળ જરૂરી છે કે તમે પાંચ વખતના ચેમ્પિયન છો, બહુ મોટી ટીમ છો, એ વસ્તુને બહાર કાઢીને પરફોર્મન્સ ઉપર નજર રાખવી પડશે. If you don't perform, તમારા સારા ખેલાડીઓ હોવા છતાં પણ જો રન્સ નહીં બનાવી શકો તો તમારી પરિસ્થિતિ નહીં સારી રહે. તો તમારી વાત બિલકુલ સાચી છે. એક્યુરેટ બોલિંગ, તમે જુઓ, ગુજરાત પાસે બોલિંગની કમી નથી. They have got Rashid Khan, they have got Umesh Yadav, ભાઈ છે, બોલિંગ વોઝ બ્યુટીફુલ અને બહુ સારામાં સારી બોલિંગ કરી અને બધાને બધું કહો નાનો સ્કોર છે, આ તો થઈ જશે. This was one of the concept in their mind કે આ સ્કોર માટે કઈ બહુ પડાપડી કરવાની જરૂર નથી. તો હું માનું છું કે આ પણ એક ઓવર કોન્ફિડન્સ એમને નડ્યો અને ક્યાંક સામે વિકેટો પડી, વિકેટો રાધર હાથમાં રહી ગઈ, એક વિકેટ તો બાકી રહી. તો હું માનું છું કે એક બની શક્યું હોત કે તમે આ મેચ જીતી શક્યા હોત. બટ યસ, બેટ્સમેનો જે રીતે રોહિત શર્મા રમ્યા છે એની સાથે ઈશાન કિશને પણ એટલી સારી એ કરવી પડે અને એમનો મહત્વનો બેટ્સમેન જે સૂર્ય સૂર્યકુમાર યાદવ છે એ રમતા નથી, એની પણ ક્યાંક ખોટ પડી. એટલે તમે વિચાર કરો કે આ ખેલાડીઓથી તમે ગુજરાત ટાઇટન્સ સામે ઝીંક ઝીલી શક્યા નથી. એટલે તમારો સૂર્યકુમાર યાદવ પણ જોઈશે, તમારા ઈશાન કિશનને પણ રમવું પડશે, તમારા રોહિત શર્માને પણ રમવું પડશે, તમારા હાર્દિક પંડ્યાને પણ રમવું પડશે. તો આ આખી સમગ્ર ઘટના ઘટી છે મુંબઈ ઇન્ડિયન્સની સાથે.
બિલકુલ દર્શક મિત્રો, કોઈ પણ ટીમ હોય, સ્ટાર પ્લેયર હોય કે સ્ટાર પ્લેયર ના હોય, ટીમ વર્ક એ ખૂબ જરૂરી છે અને તમામે તમામ પ્લેયરોએ રમવું પડશે. પછી બેટર્સ હોય તો બેટર્સે બેટર્સની ભૂમિકા ભજવવી પડશે, બોલર્સે બોલર્સની ભૂમિકા ભજવવી પડશે. જો કોઈ પણ પ્લેયર પોતાની ભૂમિકામાંથી બહાર નીકળ્યું તો ટીમને મોટું નુકસાન થવાની શક્યતા છે. આ મુંબઈ ઇન્ડિયન્સમાંથી જોવા મળ્યું. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Playground the sports શોની આજની રજૂઆતમાં આજ બસ આટલું જ. ફરીથી મળીશું સાંજે સાડા પાંચ વાગે. નમસ્કાર.